મિત્રો, સુરતથી સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવ્યા છે. સુરતમાં દારૂની હેરાફેરી માટે આરોપીએ અનોખી તરકીબ અપનાવી છે, પરંતુ તેમની ચાલાકી નિષ્ફળ થઈ ગઈ છે. પોલીસની નજરથી બચવા બે આરોપીએ કિન્નરનો વેશ ધારણ કરીને દમણથી સુરત દારૂ લાવી રહ્યા હતા. જોકે ઉધના પોલીસે બાતમીના આધારે દરોડો પાડીને બે નકલી કિન્નર સહિત ચાર આરોપીઓને ઝડપી લીધા છે, જેમાં ચાર લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. મિત્રો, મહત્વનું છે કે ઉધના પોલીસની સર્વેલન્સ ટીમને મળેલ બાતમીના આધારે ઉધના મઢીની ખમણી સામે આવેલા એક ખુલ્લા પ્લોટમાં દરોડો પાડવામાં આવ્યો હતો. આ દરમિયાન પોલીસે એક વેગન આર કારમાંથી મોટી સંખ્યામાં દારૂ અને બિયરનો જથ્થો જપ્ત કર્યો છે. આ ગુનામાં સંડોવાયેલા કુલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પકડાયેલા આરોપીની ઓળખ ચેતન ઉર્ફે ઈશિતા કુંવર સોમચંદ્ર દરજી, ઉંમર વર્ષ બેતાલીસ, ડેન્જી કુંવર નિર્મલા કુંવર, ઉંમર વર્ષ બેતાલીસ, અજય ધીરુભાઈ પટેલ, ઉંમર વર્ષ અઠ્યાવીસ, કિશનભાઈ ગગજીભાઈ બાવળિયા, ઉંમર વર્ષ ચોવીસ તરીકે થઈ છે. ચેતન અને ડેજી કુંવરે પોલીસથી બચવા કિન્નરનો વેશ ધારણ કરીને દારૂની હેરાફેરી કરી રહ્યા હતા. અજય કાર ચલાવતો હતો, જ્યારે કિશનભાઈ તેમનો સાથ આપી રહ્યો હતો. પોલીસે ચારેય આરોપીઓ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આરોપીઓ પાસેથી કુલ પાંચસો ને અઠ્યાસી નાની મોટી દારૂની બોટલો, બિયરના ટીન જપ્ત કર્યા છે, જેની બજાર કિંમત એક લાખ તેતાલીસ હજાર બસો ને એંસી આંકવામાં આવી રહી છે. આ ઉપરાંત દારૂની હેરાફેરી માટે ઉપયોગમાં લેવાયેલી વેગનઆર કાર, જેની કિંમત ત્રણ લાખ રૂપિયા જેટલી છે, તે પણ જપ્ત કરવામાં આવી છે. આમ પોલીસે કુલ ચાર લાખ તેતાલીસ હજાર બસો ને એંસી રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરીને એક મોટા પ્રોહિબિશનનો કેસનો પર્દાફાશ કર્યો છે. આ ઘટના સાબિત કરે છે કે પોલીસની સતર્કતા સામે આરોપીઓની કોઈ પણ ચાલાકી કામયાબ થતી નથી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.